ગુજરાત પોલીસ ભરતી હેઠળ બિનહથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈની 472 જગ્યાઓ માટે આજે 13 એપ્રિલ 2025ના રોજ લેખિત પરીક્ષા યોજાઈ રહી છે. આ પરીક્ષામાં જાન્યુઆરી ફેબ્રુઆરી 2025માં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા 1,02,935 ઉમેદવારો ભાગ લઈ રહ્યા છે, એટલે કે એક જગ્યા માટે 218 દાવેદારો છે. પરીક્ષા અમદાવાદ, વડોદરા અને સુરતની કુલ 340 શાળાઓમાં બે તબક્કામાં લેવાઈ રહી છે, જેમાં 3-3 કલાકના બે પેપરનો સમાવેશ થાય છે. પેપર 1 9:30થી 12 કલાક 30 મિનિટ એમસીક્યુ આધારિત અને પેપર 2 3થી 6 થિયરી આધારિત છે. પરીક્ષા કેન્દ્રોમાં સવારે 7:30થી બાયોમેટ્રિક ચકાસણી શરૂ થઈ અને 9 કલાક 45 મિનિટ પછી પ્રવેશ બંધ કરાયો. સુરતમાં એક ઉમેદવાર મોડો આવતા તેને પ્રવેશ ન અપાયો અને પોલીસે સમજાવીને પરત મોકલ્યો. દૂરના ગામડાઓ અને શહેરોમાંથી આવેલા ઉમેદવારો રાત્રે જ પહોંચી ગયા હતા. સુરતમાં 1300થી વધુ અને વડોદરામાં 300થી વધુ ઉમેદવારોએ રાત્રિ રોકાણ કર્યું. આયોજકોએ રહેવા જમવાની પૂરતી વ્યવસ્થા કરી હતી. આજે જ રાજકોટના ત્રણ કેન્દ્રોમાં 800થી વધુ ઉમેદવારો નેશનલ ડિફેન્સ એકેડમી અને કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસની પરીક્ષા આપી રહ્યા છે. હિંમતનગર ગાંભોઈ નેશનલ હાઈવે પર કાંકરોલ અને આગિયોલ વચ્ચે મિરર ક્યુબ હોટલ સામે શનિવારે રાત્રે 1 કલાક 30 મિનિટ વાગ્યે ગંભીર અકસ્માત સર્જાયો. એક કાર ટ્રકને ઓવરટેક કરતી વખતે રસ્તા પરની ગાય સાથે અથડાઈ, જેના કારણે તે ડિવાઈડર સાથે ટકરાઈને પલટી ગઈ. કારની એરબેગ ખુલતા ચાલક સહિત ચાર મુસાફરોનો આબાદ બચાવ થયો, પરંતુ ગાયનું મૃત્યુ થયું. ઘટનાની જાણ થતાં 108 અને તંત્રને સૂચના આપી બચાવ કામગીરી હાથ ધરાઈ. હવામાન વિભાગે ગુજરાતના 12 જિલ્લાઓમાં આજે હળવા માવઠાની શક્યતા વ્યક્ત કરી છે, જેમાં અમદાવાદ, સુરત, નર્મદા, ડાંગ, નવસારી, તાપી, દમણ, અમરેલી, ભાવનગર, બોટાદ, ભરૂચ અને આણંદનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં છૂટાછવાયો વરસાદ અને 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશન અને અન્ય રાજ્યોની વરસાદી સિસ્ટમના કારણે ઠંડા પવનોને લીધે તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થયો છે, જેથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે. 15 એપ્રિલથી ગુજરાતમાં ફરી તાપમાન 3થી 4 ડિગ્રી વધી શકે છે અને મોટાભાગના વિસ્તારોમાં તાપમાન 42 ડિગ્રીને પાર જઈ શકે છે. ઉત્તર ભારતમાં ખાસ કરીને દિલ્હી અને રાજધાની વિસ્તારમાં 16 એપ્રિલથી હીટવેવની સ્થિતિ સર્જાશે, સાથે ધૂળભરી આંધીની શક્યતા છે. 16થી 18 એપ્રિલ માટે યલો એલર્ટ જાહેર થયું છે, જેમાં 20થી 30 કિમી ઝડપે પવન અને 40થી 42 ડિગ્રી મહત્તમ તાપમાન રહેવાની શક્યતા છે.